Good morning everyone. અને આજે છે ને તબિયત થોડીક ખરાબ હતી તો લેટ જ જાગી છું અને તમને ખ્યાલ બી આવતો જ હશે વોઇસ ઉપરથી. બટ લેટ એટલે એટલી બધી બી નહીં, ખાલી 10 જ વાગ્યા છે. સૌથી પહેલાં મોર્નિંગની શરૂઆત છે ને અત્યારે ગરમ પાણીથી કરીશ. મોર્નિંગ ડેલી મારી ત્યાંથી જ થતી હોય છે અને ત્યાર પછી આજ તો ડાયરેક્ટલી પેટ પૂજા કરવાની છે, નાસ્તો કરીશ, મેડિટેશન કરીશ અને ત્યાર પછી એડિટિંગનું કામ સ્ટાર્ટ કરીશ. અને બપોર પછીના સમયમાં જો તબિયત સારી રહી છે તો શૂટ કરવા બી જઈશ. અને અત્યારે આ ભયાનક ઠંડી, મન તો કંઈક વધારે જ લાગે છે ઓલરેડી. આમ બી મને ઠંડી વધારે લાગે છે અને અમે લોકો જ્યાં રહીએ છીએ ને ત્યાં તો બહુ જ વધારે ઠંડી લાગે છે. એટલે એટલી અતિશય ઠંડી લાગે છે ને આખો દિવસ એમ થાય કે એક બ્લેન્કેટ ઓઢી અને એક ખૂણામાં ટૂંટી ઓઢીને બેઠા રહીએ એવી હાલત હોય આખો દિવસ. એન્ડ આજકાલ તો ખબર નહીં યાર, ચોવીસો કલાક શૂટ કરવાનું, એડિટિંગ કરવાનું, રીડિંગ કરવાનો ટાઈમ નથી મળતો. બટ આમ બી હું એક્ઝામ માટે તો રીડિંગ નથી કરતી, પણ મારી બુક છે ને અમુક આ ટાઈપની જે મેં ફ્રી થઈને રીડ કરતી હોઉં છું, જેમાંથી મને છે કંઈક ને કંઈક નવો રસ્તો મળતો હોય છે અને મને ગમે પણ છે એટલા માટે. તો આવું કંઈક ને કંઈક મેં કરતી હોઉં છું રીડિંગ વગેરે, તો એનો બી ટાઈમ નથી મળતો, કેમ કે આખો દિવસ આમાં જ નીકળી જાય, શૂટિંગ, એડિટિંગ. હા, અને મારો હવે એક જ ગોલ છે કે સોશિયલ મીડિયા તરફ આગળ વધીએ અને જે બી સપનાઓ છે એમાંથી પૂરા કરીએ. હવે ગવર્મેન્ટ જોબનો કોઈ શોખ છે નહીં મને કે મેં જેમના માટે પ્રિપરેશન કરીશ. હા, ઘર પરથી મમ્મી કહેતા હતા પોલીસમાં ફોર્મ ભર્યું તે, મેં કહ્યું હજી ભરાતા પણ નથી અને મારે ભરવું પણ નથી. હવે તો કોઈ શોખ છે નહીં કે હું પોલીસની તૈયારી કરીશ. નહીં તો એવું હતું ગયા વર્ષે કે એકવાર પીએસઆઈની એક્ઝામ આપી દઈશું, બટ હવે કોઈ જ શોખ નથી કે હું એક્ઝામ આપીશ હવે. આમ બી સોશિયલ મીડિયામાં હવે આગળ વધી રહ્યા છીએ તો એ બાજુ જ આગળ વધવાનો શોખ છે. અને જે બી આપણામાં સ્કિલ હોય ને એ ઓળખતા આવડી જાય ને તો આપણે હંમેશા આગળ વધી શકશું. તો મેં બી કંઈક હવે જે મને મારી અંદર જે સ્કિલ છે એ દિશામાં મેં આગળ વધીશ. ઓલરેડી ટ્રાય કરી લીધી છે, તો હવે ત્યાંથી પાછું વળી જવું જોઈએ એવું મારું માનવું છે. કેટલા લોકો પ્રિપરેશન કરતા હતા અને મારો બ્લોગ જોઈ રહ્યા છે ને પ્રિપરેશન છોડી દીધી છે યા ફિર કન્ટિન્યુ રાખી છે, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરજો. યા ફિર બિઝનેસ સ્ટાર્ટ કરી દીધો છે યા ફિર પ્રાઇવેટ જોબ સ્ટાર્ટ કરી દીધી છે, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરજો, જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે. ઘણા લોકો કમેન્ટ્સ વાંચવા સ્પેશિયલી આવતા હોય છે અને ઘણા ઉદાસ બી હશે, શું કરવું કંઈ ખ્યાલ ના આવતો હોય તો એ લોકોને પણ ખબર પડે ફેલ થયા તો કંઈ જિંદગી તો પૂરી નથી થઈ જતી. આગળ પણ વધવું જોઈએ. જોબ કરો, બિઝનેસ કરો, કંઈ પણ કરો, બટ આપણી જાતે તમને આપણને લાગે કે જેમાં આગળ વધી શકશો એ વસ્તુ કરવી જોઈએ. ચલો, તો મેં બી છે અત્યારે પાણી પી મેડિટેશન કમ્પ્લીટ કરીશ અને ત્યાર પછી છે ને નાસ્તો વગેરે કરી અને એડિટિંગ વગેરેનું કામ સ્ટાર્ટ કરીશ. ત્યારે તમને મળીશ આગળ બ્લોગ.
તો ગાઈઝ, અત્યારે પણ મારું રૂટીન તો ડેઈલી મોર્નિંગ એ જ છે કે દરરોજ જાગીને ગરમ પાણી સાથે હનુમાનજી દાદુને મનાવવાના અને ત્યાર પછી મેડિટેશન સેશન કમ્પ્લીટ કરવાનું. જ્યારે મેં રીડિંગ કરતી હતી અને તૈયારી કરતી હતી ત્યારે પણ મારું રૂટીન આ હતું અને અત્યારે પણ એ જ ચાલે છે અને ત્યાર પછી મારા કામની શરૂઆત થતી હોય છે. આજે બપોર પછીના સમયે મેં ડાયરેક્ટલી અત્યારે શોપિંગ માટે આવી હતી અને અહીંયા થોડુંક શિયાળો છે તો કંઈક આ વસ્તુ લઈ લઉં છું અને આજનો વ્લોગ બી અહીંયા જ કરીશ સમાપ્ત. જલ્દી મળીશું મારા ન્યૂ વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને બાય એન્ડ ટેક કેર.